દાદા, આપણે નવું ટ્રેક્ટર લાવ્યા તો એ હાંકવા ન જવું છે?
હા બેટા, હાંકવા જાવું તો આપણે છે ને, તારે ડોશીએ કીધું છે વાડીએથી નીરવ લઈ આવો, તો આપણે લઈ આવી નીરવ, બરોબર?
ત્યાં પણ તો હાલો ને દાદા, જાવી.
હા તે હાલો તો નીરવ લેતા આવી. એમાં હું ટ્રેક્ટર એક નવું લાવ્યા એટલે આટો મરાઈ જાય અને નીરવ લેતા આવી.
હા.
તો હાલ બેટા, આપણે વાડીએ જઈ, તારે ડોશીએ કીધું છે નીરવ લઈ આવો, નકર પછી ખાવા નહીં દે સાંજે, કે કામ ન કર્યું કઈ, તને મને એક નહીં દે.
તે પણ દાદા, નીરવ લેવા જવું જ પડે ને, માર માં કે એમ તો કરવું જ પડે ને.
કરવું જ પડે ને બેટા, બધા કરે, હું એક થોડો કરું. હાલ હાલ આપણે લઈ આવી, બરોબર નીરવ વાડીએ.
હા તો હા, હાલો.
અરે બાડા, આમ જવાનું છે.
પણ દાદા, મને થોડુંક દેખાય ઓછું.
દેખાય ઓછું એટલે જ કઉ છું, આંચોર હાલો જવાનું છે.
હા તો પણ હાલો ને, એમ કોઈ ન્યા આપણે ક્યાં એવું કે.
હા હાલ આપણે બરોબર નીરવ લેતા આવી.
દાદા, વરસાદ જેવું થોડુંક લાગે છે તો આપણે આ બધી એન્ટ્રી આમાં વિખાઈ જાય છે. હાલો, હું છત્રી ખોલું.
હા ખોલ નાખ બેટા. લા એ પણ તું તો બાડો છો, મને બાડો કરી એમ ઉગાડે છે ત્રી.
પણ દાદા, મને થોડુંક ઓછું દેખાય, તમને ખબર તો છે.
તે ઓછું દેખાય તે મારી આંખો ફોડીશ તું.
પણ તો આમાં મને ખબર ન હોય તો હું શું કરું દાદા?
છે ખબર ન હોય તો મારી આંખો ફોડવાની.
તો હાલો દાદા, હવે ભાગી.
લા બાડા, ન્યા નહીં, આમ જવાનું છે.
પણ દાદા, મને ક્યાં ખબર છે.
તે પણ એટલે જ કહું છું આમ જવાનું છે, પણ ન્યા ક્યાં છત્રી ગુડે, આમ રાખ ને, તારી ઉપર રાખવાની એકલી.
પણ તો આમાં એન્ટ્રી વિખાઈ ન જાય આપડી?
પણ તારી વિખાય જાય મારી વિખાય જાય ને.
ઠેક, હાલો હવે તમે કયો ને એમ રાખું બસ.
હા બા, એમ રાખજે. હાલ તો. લા પણ ન્યા ક્યાં જા, આમ ખાડો છે ન્યા પાણી ભર્યો.
પણ દાદા, મને થોડી ખબર છે એવી કાંઈ.
તે તને ન ખબર હોય તો આંક્યો હાલ ને.
હા તો હવે એમ પણ હાલો હાલો દાદા.
આ તું આવા ને આવા ધંધા કરે, આવા આ છોકરા કરતા એમના મારા
પણ હશે હવે દાદા, એમાં ખાટા શું થાવશું?
હશે. હું આ એક ન્યા ઘરે જાઉં ત્યાં તારી ડોશી ખાટી થાય.
તો એ તો ખાટા થાય જ છે ને, મોડું તમે કરાવો.
એક તારા તું આમાં ટેમ કાઢી નાખે છે.
નમસ્કાર મિત્રો, પાછલા વિડીયોમાં અમને આટલો બધો સપોર્ટ કરવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર માનું છું અને આવો ને આવો સપોર્ટ અમને કરતા રહેજો. લાઇક, સબસ્ક્રાઈબ ને શેર કરવાનું ભૂલતા નહીં. જો સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો જરૂર ને જરૂર સબસ્ક્રાઈબ કરજો. તે બદલ તમને વિડીયો અમારો જલ્દી જલ્દી જોવા મળશે. અને ગાંગુ દાદા માટે સબસ્ક્રાઈબ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
તો બેટા મોડું થઈ ગયું એવું ના લાગતું તને?
મોડું તો થાય દાદા, શું કરવું?
તો હાલ હાલ ભાગીએ હવે.
હાલ.
લા પણ ન્યા ક્યાં બળ કરે, પગું અહીંયા છે એમ કહો.
તો દાદા મને ક્યાં ખબર છે?
તે પણ જોને જરીક બાડા.
એટલે આ દાદા સૈત્રી બહેન કેમ ના થાય તે?
એલા પણ ડોબા ઈ આમ આવડી મોટી છત્રી ન દેખાતી તને? ઈ બંધ કરીને હવે.
પણ મને થોડી ખબર છે દાદા તમે સૈત્રી વાળું ટ્રેક્ટર લાવ્યા.
આ આવડું મોટું 7 લાખ નું ટ્રેક્ટર છે ને તને છત્રી ન દેખાતી? આ બાડો હાવ બાડો છે એમ. પણ
પણ મને ક્યાં ખબર 7 લાખ વાળા ટ્રેક્ટરમાં સૈત્રી આવતી હોય.
આંક્યો હરખો બે ને આમ તો વ્હીલમાં કડી જાય એમ, એ કઈ હગવી નહીં થાય તારું ડોહો.
પણ દાદા હરખો તો બેઠો છું, ખીજાવ હું.
પડતો નહીં વ્હીલમાં, એ વ્હીલમાં ન જતો, આમ હરખો બે થોભી રાખજે. એક તો તને દેખાતું ન એમાં આ ઉપાધિ કરી.
પણ એમાં ખીજાવ હું.
હા ટ્રેક્ટર ખૂતી તો ગયું છે, ચાલુ નથી થતું અને ખૂતાડ્યું છે. હવે તારી ડોશીએ નિરાવ તો લેવા મોકલ્યા છે, હવે કરશું હું? હવે નિરાવ એને લેવા પહોંચ્યા ને આ ખૂતી ગયો, હવે શું કરવું બેટા આનું?
પણ તો દાદા આમાં તમે 7 લાખ હું નાખ્યા? 7 લાખ તો આપડા પાણીમાં ગયા. આની કરતા 7 લાખ ની મને તમે વહુ લાવી દીધી હોત તોય 7 લાખ ન થાત આપણે.
તને ઓ લાવી દેવાની છે બટા, પણ હવે અત્યારે આનું તો કંઈક કરવું ને.
તો એનું તો કરવું જ પડશે ને દાદા.
હવે કા ખૂતાડ્યું એટલે કા કાઢવા બોલાવવા પડશે ને કા આને ક્યાં જેસીબી થી ક્યાં હું પડશે આગળ
આમાં તમે 7 લાખ નાખ્યા દાદા.
કરવું હું બટા? એ તો નાખ્યા એ તો દેવા જ પડે ને ટ્રેક્ટરને. આ ખાડામાં ગળી ગયું છે, ખૂટી ગયું.
પણ દાદા તમે કે મને ન દેખાતું આમાં, તમે બાડા છો કે મને ઓછું દેખાય કઈ ખબર ન પડતી.
પણ એ બટા ઠામુક જ બેસી ગયું ને મને ખબર જ ન રહે.
કાકાંગુડા કેમ આયા ઉભા?
આ ટ્રેક્ટર બંધ પડ્યું ને ખૂટી ગયું એટલે.
આમાં તું કહેતો હતો હું મોટો હેવી ડ્રાઈવર છું ને આમ છું ને તેમ છું ને કહેતો હતો ને.
કે ડ્રાઈવર એવી જ છો, પણ આ તો ખાડામાં ડાયરેક્ટ ગળી ગયું ને ખૂટી ગયું એટલે, નકર હું કોણ ગાંગુ પાદરે ગામ આખું માંથી ભાગે.
ગાંગુ પાદરે છો તોય ટ્રેક્ટર હલવાડ્યું ને.
એ તો હલવાઈ જાય કઈ કારક એવું થાય. તો લાય તો બેટા ફોન, મારા ભાઈબંધને ફોન કરવા, ટ્રેક્ટર ખૂટ્યું ને કાઢવા બોલાવું.
હા
હા કર તારા ભાઈબંધને ફોન, હું જોઈ લઉં કેવું તારા ભાઈબંધ ટ્રેક્ટર કાઢી દે.
તે આ ઘડી આવે ને ફોન કરવું તે લાય બેટા ફોન.
આવી ગયો દાદા.
અહીંયા સૌ આમ આમ ક્યાં કરે.
હા, ક્યાં છો હરખા? આ ટ્રેક્ટર ખૂટ્યું, તારું જેસીબી લઈને કાઢવા આવવાનું હતું. હે, દીવ ગયેલો છો દારૂ પીવા? ભારે કરી. હવે આ તે આવા ને આવા, મારે આ ટ્રેક્ટર અત્યારે ખૂટ્યું અને તું દીવ ગુડાણો. સારું હાલ તો મૂક હવે.
હા, તારા ભાઈબંધને ફોન કર્યો પણ ન આવ્યો ને ઈ.
ન આવ્યો હવે તારથી કઈ થાય એમ હોય તો તું કર.
તો હું હમણાં મારા ભાઈબંધ નાથિયાને ફોન કરું.
હા, લગાય.
હલો, હા નાથા, ક્યાં છો? આ ગાંગુની વાડીએ જઈ કે કેડે આવી તો થોડું કામ છે. હારે એક બેને લેતો આવજે, એકલો ન આવતો.
હા કન્યા, હા હાલ આવું જ સૌ. નિકુડા, પ્રેમલા, ઓલા કન્યા કાંઈક ડખા કર્યા છે તો જાવું જો.
હા બોલ ને,
હાલો હાલો
હું છું પણ.
હાલો હાલો તારે હાલો
કોને ખબર, કઈ કીધું નથી.
હાલો હાલો, પણ તે પણ હાલો પોગી જવાનું હોય ને, એમાં થોડું બીવાનું હોય.
હા તે હાલો હાલો હાલો, ડખા કર્યા તો જાવું જો. હે બગાડ પ્રેમલા બગાડ.
ઓય
હું થયું એલા કન્યા? હું થયું એલા?
એલા નાથિયા, એટલી બધી ઉતાવળ નહોતી કરવાની, તારી સાયકલ મને વગાડી દે તો હમણાં.
ભાઈ છું છે હું ઈ તો કે
આ ગાંગુડાનું ટ્રેક્ટર હલવાઈ ગયું, કાઢવાનું છે આપણે.
ટ્રેક્ટર કાઢવું, હું એક જ કાઢ નાખ્યું, પેલા કેવું જોવે ને.
આ ટ્રેક્ટર, આ ટ્રેક્ટર આવડું આ
મારું ક્યાં હલવાનું પણ
હાલ પેમલા, હાલ કાઢી નાખી.
કાઢી જ નાખવાનું.
હાલો હાલો,
ને
હું કન્યા, તારા ભાઈબંધ બધા આવા જ છે. આ દારૂડિયા લાગે. આ એક સાયકલ આમ ખોઈ, આ ટ્રેક્ટર કાઢવાનું છે.
આવા એટલે હું તમારે કરવાનું છે? કાઢી નાખ્યું ટ્રેક્ટર કાઢવું ને એમ ગમે એવા હોય.
હા તે કઢાવો. હાલો તો.
હા તે હાલો.
હાલો હાલો, ટ્રેક્ટર કાઢી નાખી. હાલો
હા એમ ટ્રેક્ટર કાઢવું એમાં હું.
અરે કાઢી નાખી ને હાલો.
ટ્રેક્ટર તો નીકળી જાય.
હા, હાલો હાલો હાલો
હાલો હાલો
હાલો
હાલો હાલો
હાલો હાલો, એલા ટ્રેક્ટર કાઢી નાખી.
પણ હાલો ને.
હાલો ને.
હા આવ્યા એટલે
ન્યા ક્યાં જા, પણ ટ્રેક્ટર તમારું બળ અમારે કરવાનું. હાલ કરે બળ.
હાલો ને હાલો
હાલો એલા, હાલો બળ કરો.
હાલો દાદા, કરો બળ, કરો બળ. હાલો હાલો દાદા, કરો બળ.
હવળું હો હવળું.
હાલો હાલો દાદા.
ક્યાં માથે ચડી ગયો? એટલે તમારું ટ્રેક્ટર હોય એટલે ગમે ના ચડી જવાનું, હેઠો ઉતર તો આ ટ્રેક્ટર નીકળે.
કારુના બળ કર્યું યાર.
હા એમ
આ તારા ભાઈબંધ થી કઈ ન થયું ને.
તારે જોવું હોય તો લાય દોરડો, હમણાં તારું ટ્રેક્ટર ખેંચી નાખે.
દોડાવ કે ન નીકળો હો, દોડું
મગાય દોરડો, મગાય દોરડો.
અત્યારે દોરડું છે આપણે ટ્રેક્ટર માં, કાઢી
હા તે
દોડવું હોય તો લાવો ને.
દેવાનો પાછા
હા
અરે હાથે ક્યાંય નાખી
હા હા, દોરડો લેતા તારું દોરડો.
અરે
દોડેથી.
એમ. હાલો તે કન્યા, તારા ભાઈબંધ થી કઈ ટ્રેક્ટર નીકળ્યું નહીં.
હવે અહીંથી થતું તો એટલું બળ તો કર્યું, જો ને અહીંયા પગ સોલી નાખે. હવે એમાં હું શું કરું? ન નીકળ્યું એમાં.
તો આનું નીકળ્યું નહીં, એમાં બળ તો ઘણું કર્યું છે તારા ભાઈબંધ, ભલે પીધેલા હતા.
હે? લાય લાય. એટલે આ કેમ શરૂ કર્યું તું? અહીં કારના બળ કરીએ ને
પણ દાદા તમે ન્યા બધા બળ કરતા હતા, હું એમ પાછો જોતો હતો, આમ કર્યું તો ચાલુ થઈ ગયો.
તારા તારા સડી ગયો તું માથે અહીંયા.
આ તો એ તમે ન્યા આમ બળ કરતા હતા, હું એમ પાસે આવ્યો તો આમ કર્યું તો ચાલુ થઈ ગયું.
હવે પાછું બહેન હુલાવ કરી દીધું. હવે ઓલચાર વયો ચાલે,
પણ મેં પાછું આમ કર્યું તો બંધ થઈ ગયું.
તે હવે ઓલચાર વયો ચાલે.